ઉભો રે, હવે એક કોમ કર, હજુ પાંચ જ આયા, બીજા હજુ દસ પંદર જેવા કરીએ આપણે. એક કામ કર, મારા ફોન મારા ફોન છોકરાને ફોન.
તો તાર ફોન છોકરાનું ફોન કરીને શું કહું?
આ જ કહેવાનું, પેટનું હાડકું ભાઈ ગયું, બરોબર, અને પૈસાની જરૂર હો, આપો.
સારું હેડ એવું, પણ આ જો આફેરું ઓવર એક્ટિંગ કરી ને તો છે ને આ બધા પૈસા હું લઈને આવી જઈશ. લે લાઈન ફોન લઈ હેડ કરું.
અને આ બિસ્કિટ મંગાવજે ક્રીમ વાળા.
હા,
આ આ ચા મૂક્યા વગર નહીં ખવાય કર.
ચેરો મંગાવ, ચેરો.
ના, બિસ્કિટ મંગાવ.
આપા ચેરો આપા પેટમાં હાજર થઈ જાય. હેલો, હા, અમથાન ફોન છોકરો બોલે ને? હા, હવે હું શું કહું, હું યાર ભાઈ બને હંગાત આવું એવો બોલું. હા, એટલે અમથો છે ને લેબડા પર ચડ્યો તો ને તે પાછું રે ને, એટલે તને નહીં કહેતો, આ આવો એક તો હોડમાં પેઈ જાય વાત કરવા તો. હા, એટલે એવો લેમડા પર ચડ્યો તો ને તે છે ને, અલ્યા એક પર હે ને, અલ્યા તને નહીં કહેતો, આ આવો આ તારા અમથો, અલ્યા અમથો, હા એ અમથો અમથો લેમડા પર ચડ્યો તો ને તેનો પગ લપસી ગયો ને તેને હાડકામ પેટ ભાઈ ગયું. ના, હાડકામ પેટ નહીં, હાડકામ પેટ નહીં, પેટમાં હાડકું ભાઈ ગયું એમ. હા હા હા, ભૂલથી થઈ ગયું, આ તો ચોપડાને જીવ એટલે થાય આવું. હા, એટલે છે ને એની હાથું ક્રીમવાળા બિસ્કુટ, પૈસા પાંચ સાત હજાર રૂપિયા લાવજે ને, બરાબર નહીં કરવા હો અત્યારે પહોવાય ને પહા. હા હા, ભાઈ પાંચ સાત હજાર, દસ હજાર હશે તોય ચાલશે એમ તો. હા, એટલું તું લે અને આય, કેમ કે જો ભારે દવાખાનું થાય તો પૈસાની જરૂર પડે. હા હા, એટલે તું આવી જા. ના, એમ બીજું કશું નહીં થયું, ખાલી હાડકું જરીક બાજુ હોય એ જ થયું, એના વગર બીજું બધું કશું થયું નહીં બરાબર. ના ના, એની હિસાબે શું પેલું હાડકું ભાઈ છે ને એની હિસાબે જે જેની ચૂકો એકલી આવે, બીજું કશું અત્યારે તો થ નહીં બરાબર. આ પણ એમ તો ચૂકની ગોળી લાયા હ, એ ચૂકની ગોળી આલ દઈએ એટલે પાછી ચૂક બેસી જાય બરાબર. પણ પેલું હાડકું ભાઈ ગયું તો સારું ના બે ને, એ દવાખાનામાં જવું પડશે ને, એટલે પૈસા લઈને તું આય. હા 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 હા, ડાયો ડાયો, ખરો ખરો. હા હા, ઓને કહેવાય અમથાનો ફોઈનો છોકરો. બસ આઈ જા. લ્યો, ક્રીમવાળા બિસ્કુટે કહી દીધા, પૈસા કહી દીધા અને બધું ને ભાઈ આવે છે બરાબર. હા, હગો તારો કમ્પ્લીટ, પણ હો, એક કહેવાનું કહેવાનું ના હોય.
આવો આવો.
હા હા, આવો આવો, બરોબર.
અરે ઓલે ઓય, એ બંને પકડ્યા, અહીંયા વાત કહું. હા ભાઈ, પેલા લાલભાઈ ખરા ને, એવા દૂધીનો મોડો ખરા, હવાના આપણે મોણા કરીને બોલાયા તેમણે, બરોબર? ખાવા બાર વાગ્યા છે પણ હજુ આયા નહીં. એમના ભાઈબંધ પેલો અમથો ખરો ને, એમનો તો બેઠા હેવાય, બરોબર બેઠા છે. તું જા અને એમને બોલાય લાય, અને એવા ના હોય તો કહી દેજે કે પૈસા પૈસા મળશે નહીં. જા જા ફટોફટ, એટલું કઈ નહીં છે.
જો અમથા, હવે છે ને આ આપણો પ્લાન સક્સેસફુલ થઈ ગયો, બરાબર?
થઈ ગયો, થઈ ગયો.
તારો આઈડિયા બરાબર સાચો પડ્યો.
હમ
હવે એક કામ કર, તો અત્યારે હવે તાર ફોન છોકરો આવે ને એવો પાંચ દસ હજાર જે હાલે એ એમ કહીને આપણે વેચી લઈએ, બરાબર?
હમ
હવે આજ તું બીમાર પડ્યો ને, ફરી વાર હું બીમાર પડું.
બસ
હવે આપણે બીજું કશો કામ ધંધો કરવો નહીં, આજ કરવાનું, વાર આ ફરતી બીમાર પડતું રહેવાનું, બરાબર?
નહીં, બીમાર પડવાનું.
અને બધાને ફોન કરવાના હાકવાના આવશે અને પૈસા હાલશે આપણને. હવે તો ના પેલી દેવલા નામ જોયો તો દૂધીને મોડો કરવા, હવે આમ તાપમાં શેકાઈ ગયો અને મોકડો ને બોકડો આવે, એ દેવલાને મોડવો કરવો છે કરશે, દૂધ કરવું હશે કરશે, નહીં કરવું હોય નહીં કરે, એ બધું એનું.
હા હા, એટલે એમાં તો કેટલો પરસેવો પડે.
આ પણ ના દઉં ને, હવે આપણે ધંધો સરસ આવી ગયો ને, શું કરવા જવો વગર પર છે, હું જ રહેવાનું ના કેવો સરસ સોયો હોય ત્યાં ના બે આપણે તાર ફોન છોકરો આવે એટલી વાત, બરાબર?
હા, આ વગર પરસેવાનો ધંધો. હા,
દેવો લાલ કાકા, તો દેવો બોલાવે.
જા તારા દેવલાના જઈને કહેજે કે હવે પછી દૂધીનો મોડો કરવા નહીં આવે આ લાલો ને અમથો, હવે દૂધીનો મોડો કરવા નહીં આવે.
તારા દેવલાને જઈને કહેજે કે હવે દૂધીનો મોડો કરવા નહીં આવી જઈએ, નહીં આવે.
અત્યારે ના આવવું હોય તો ના આવશો, પણ હા ને બપોરામાં આયા તા ને એ દેવો પૈસા નહીં આલે.
જા તારા દેવાના જઈને કહેજે કે હવે પછી મારે એક રૂપિયો જોતો નથી, એ દૂધીનો મોડવો કર્યો ને એ પૈસા હવે વાપરી નાખો, જા. હવે તો અમે દિવસના પાંચ પાંચ હજાર રૂપિયા કમાઈએ, અમારે હવે દેવલાની જરૂર નથી, જા.
તું બે બેટા, હવે ઓવર એક્ટિંગ ના કરે. હવે પેલો મારો ફોન છોકરો આવતો હશે,
હા એ વાત સાચી હો.
રેવા દે ને,
સારું તા, મારે શું, તમારે આવવું હોય તો આવો ને, હું તો દેવાને કહી દઈશ.
તાને યાર તું મગજનું નસ ખેંચાવાના આવે, કહી દેજે ને તાર જેમ કેવું હોય નહીં આવું એટલે નહીં આવું, નહીં વાપરતી એક હેડી તારા કરવી પાછી ના હોય ને પરવાણે પા બોલાય જવું
બેજા બેજા.
તા. પણ કેવું કે જેમ તા કઈ ભૂસા નહીં બેઠા આપણે, ત્રણ દની ભૂસા
હા, જવા દે. ભૂસા નહીં બેઠા ને ત્રણ દની ભૂસા.
એટલે ખાધું નહીં એમ, આ તો થાય એવું આવું. હા એમ તો પૈસા
હા હા, પૈસા ના દે તું શાંતિ રાખ, હજુ એક જણો આવે.
પણ વેચી લઈએ હોય આવે તો લગી,
ના, હા હાલો,
એટલે પણ બધા ભેરા કઈ વેચાય એના કરતા વેચી લે શું હતો.
ના, હા,
અરે રે અત્યારે પણ છોકરો આવે પછી પણ તૈયારી વેચી લેવાના હો.
જુઓ તો ખરો આવે કે નહીં આવતો.
હા તો આવવાનો ને ફોન કરી દે, માણસ તો આમ મરદ માણસ પાછો આવી જાય. લે ઓ ભયા, આ અહીં બેઠા તો ઘરમાં લાઈટ નહીં એટલે હવે હે કોણ લે
અલે ભાઈ, હાજો હતો ને શું થઈ ગયું આ એકદમ?
અરે ભયા, શું વાત કરું, પેટમાં નહીં રહેવાતું. અલે કે ન તું કે
એટલે એમાં એવું થયું ને, ખાલી આમ હરખું જ નહીં એટલો બધો કે મોડો ખાલી હાડકું તૂટી હોય. એમાં એવું થયું ને, આ તમારો ભાઈ છે ને એવો છે ને ઓબલી પર લેબડો પાડવા ચડ્યો હતો.
પબ્લિક પર લેબડો પડે.
એટલે ઓબલી પર નહીં, એટલે લેબડા જોડે ઓબલી હતી, ગોરસ ઓબલી હતી, એટલે એ પગ મેલવા ગયો છે ને તે કોટો કંઈક વાગ્યો ને એ લપસી પડ્યો, તે સીધો ભોય પડ્યો.
હમ
તે ભોય પડ્યો ને એટલે બહુ વધારે નહીં કઈ વાગ્યું એને, આ પેટનું જરીક જ આટલું હાડકાનો કંઈક ખૂંટો મય આગો પાછો થયો એવું લાગે, બસ આટલું જ થયું, વધુ કયું થયું નહીં, એટલે ચિંતા કરવાની જરૂર નહીં, બરાબર? તમે એના હાથું કંઈક એવું બિસ્કીટ બિસ્કીટ કરતો હતો એ લાયા હોય તો હાલો, અને કંઈક બે પાંચ હજાર જે તમને તૈયારી મળ્યા હોય, અત્યારે ખેંચ બધાને હોય, પણ જે તમારે હાલવા હોય એ હાલો, બરાબર?
સાચી વાત.
તો અમે દવાખાનામાં એને દાખલ કરીએ.
અલ્યા ભાઈ, આ ક્રીમ વાળા બિસ્કિટ લાવ્યો હું.
ઓ ભાઈ, ક્રીમ વાળા બિસ્કિટ લાવ્યો લે.
ખલે.
અરે પણ આવ્યા, અરે પણ શું ધક્કો?
અરે
આ બે રૂપિયા બિસ્કુટ હાથું તો આવો પાછો મને ધક્કો મારો, હું હવારાનો એના એટલે શું બીમારી હોય
અરે બીમાર હે.
અહે અહે તું
એવો બીમાર છું.
અરે વળશો ને, તું ઊંઘી જા, ઊંઘી જા તું.
તું અહે અહે
તને બીમાર નહીં?
ના, તું અહે અહે, તને વાત કહું.
એટલે પણ બીમાર હોય તો આવો બીમાર હોય, બિસ્કુટ હાથું મને ધક્કો મારે પાછો, અને દવાખાનામાં પા મારે લઈને જવાનું એમ.
હાર શાંતિથી બેસીને વાત કરો.
અહે,
હવે વળશો ને, શાંતિથી બેહો.
એ મને કેટલી ઝાપોટો મારી તને ખબર હે ને? મેં બધી ગન રાખી, પૈસો નહીં મળે, પૈસા કાપી લઈ હો ને.
તો તે ઝાપો તો ગંદાશી હોય ને, તો હું આ બધાને ને હાથે હાથું કહી દઉં, તું કે પછી પૈસા લઈ લે હું એમ. તને બધું ગણતા વળતા મન નહીં આવડતું, બધું સાચું કહી દે તો બધા પૈસા હોય તો ના દઉં, નહીં હાલ દે તો પાછા.
ના ના ના, એવું નહીં કરું. હું તને પૈસા આલે, ત્રણ બિસ્કિટ આલે.
ત્યાં પછી તું ઝાપો તો ભૂલી જા અને હું આ બધું ભૂલી જાઉં.
સારું, હું ઝાપટ હા,
હા, હવે પછી જો જે ઓવર એક્ટિંગ કરીને તું
એટલે ભાઈ વધારે વીતતું હોય તો મોટા દવાખાનામાં જાઓ.
આ તો શું લઈને આવ્યો હું?
બાઇક લઈને આવ્યો.
તો બાઇક લઈને આવ્યો, તને આવડો મોટા બિસ્કિટ લઈને આવતો ફાવ્યું ચમનું?
આ સોની મોની તઈને દાડાઈ ભૂસી હું આવડા બિસ્કુટ સોમાં લાવ્યો તો ખિસ્સામાં લાવ્યો કે જોમાં લાવ્યો, તાર શું જોવાનું? આ મફત તું મને ફૂચી ખા ને નવરી પાછી સોમાં લાવ્યો, આપણે મોટા નોના કરાવું મેં.
અરે હું શું કહું, મારા કણ પૈસા નહીં હારું, તું પૈસા લાવ્યો હું?
હા હવે પૈસા લાવ્યો, દસ હજાર કહે તા ને, પણ ચાર હજાર મળે હમણાં.
હા, લાઈન લાઈન.
એ તો ભાઈ જે સગવડ થતી હોય એમ લાવો, બધાને અત્યારે પૈસા ખેંચા ખેંચ હોય, બરાબર?
હમ
એટલે જે હશે એ હાલ, આપણે હાલે એટલે સંતોષ એમ.
લો ગણી લેજો.
હા, અલ્યા તું પણ દવાખાના મારે તને લઈને જવાનું હોય.
ઓ બાપા, તું બસ હવે.
અલ્યા શું બસ પણ તું આ ભાડો ભાડા હાલવા પછી તું ચમનું ઉતરે?
હા, એ તો બધું જ થશે.
ઓને છે ને મારે છે ને આ દવાખાનામાં લઈ જઈને ઓને સેક્શન દાખલ કરવો પડશે. આ સેક્શન દાખલ કર્યા વગર નહીં આમ થાય એવું.
સારું, એમ દવાખાનામાં લઈ જજો, દવાખાનામાં તમે લઈ જજો, હું જાઉં.
હા રે
હા, તું જા જા જા, તું મોડું થઈ જા.
સારું, આવજો તા.
હા તમે જાઓ.
હા,
હા બેટા, હા જાઓ. અને તો કંઈક વધારે ઓછી હશે તું ફોન કરી દે તમને, હો, એની ચિંતા ના કરજો. તને સેક્શન જો દાખલ ના કરી દઉં તો મને ઓળખો કોણ.
એટલે હવે હું તને શું કહું, ગયો લાગે. હે ઓ ગયો. તું બધા પેલા પૈસા લાય, બિસ્કુટ ખાવા. બિસ્કુટ નહીં ખાવા, તું તાર મેં એકલો ખાજી તું કહી લે, પણ આ પૈસા હે ને વેચી દે.
હગા મારા હતા.
તે હગા તારા હાથે તે અલ્યા મજૂરી ચાંદ નહીં કરું હું, પેલા દેવલાને ના કેવડાવ્યું.
ત્રીજો ભાગ મળશે, ત્રીજો ભાગ મળશે તને.
શું ત્રીજો ભાગ? બે ભાગ અડધા થશે, હગા તારા હાથે શું?
ના ભાઈ ના ભાઈ, એ બધું થશે જ નહીં.
ના ભાઈ ના, એવું ના હોય. તું પૈસા ના શું ના થાય
આ કમાણી કેટલી મસ્ત હ.
તે તું અડધા અડધા પૈસા લાય, અડધા મારા ને અડધા તારા.
પાસો રે આમ, પાસો રે.
એટલે પાછો શું તારે ને પૈસા લેવાના વાત કરી, મજૂરી કરી આખો દાડો.
ના તું પાસો રે ને.
તું લાય કેટલા ટોટલ કેટલા થાય એમ કે બિસ્કુટ તો તું ખાજે લે, બીજા પૈસા જ જતા
ના
ફોન ભૂલી ગયો લાગે.
લે હેડો ચમ આલુ એટલે લાય,
હાર આલુ હું. હાલે એક તારા મારા તારા બે બે ત્રણ ત્રણ ત્યાં
અલે આ શું કરો તમે? હા, કોમ ધંધો કોમ
કશું કરતા ને.
કશું નહીં કરતા. કશું
અલે આ તો દવાખાનામાં એટલે કે દવાખાના
ધંધો કરવો પડે એટલે આ પૈસા તમે દવાખાનું કશું નહીં, આ તમે લૂંટવાના ધંધા ચાલુ કરે એમ ને? કોમ ધંધો કશું કરવો નહીં. કોના કોના પૈસા લીધા હા તમે?
કોઈના નહીં લીધા.
ના, તમે બધાને લૂંટવા જ મોડ્યા.
તારા એકલા લીધા.
અલ્યા કોઈના નહીં જ્યાં,
કોઈના આ મારા લીધે, બીજા કોકના લીધે જ હશે મારા ઘરે.
પણ એ તો દવાખાનામાં લઈ જવાનો એટલે
આ દવાખાના વેચો હો પૈસા,
બીજા બીજા કોઈના મારા હાડું ના લીધા, બીજા કોઈના નહીં લીધા.
એ બધાના પૈસા લાવો તમે, લાવો પૈસા લાવો.
એ તો હું હાલ દે, તું તારા એકલા લઈ જા.
આ તમારો ફોન ભૂલી જો પાછો આવ્યો એટલે ખબર પડી, નકર આવું તો તમે કેટલો લૂંટો. લાવો પૈસા લાવો હેડો. ધંધા પર ખોટા ખોટા ચાલુ કર્યા અને ફરી આવું કોઈ છેતરા તો આવી પહોંચ્યું.
હવે શું કરીએ, બિસ્કીટ એકલા રહ્યા.
બિસ્કીટ તો આપણે ખાઈએ હે, પણ હું તને શું કહું, હવે પૈસા વાળા શું કરીશું?
હા
વાત પેલા દેવલાને પડે હું અહીંયા જવું જ પડશે ને પાછું.
અરે ઓય ઓય, બિસ્કિટ ચા મિલે?
એટલે આ બિસ્કીટ તો
બિસ્કીટ તો રહેવા દે,
અરે તમને તો બિસ્કિટ જ નહીં હાલવાના, કશું ના મળે.
રહેવા દે, પણ અલ્યા આ બિસ્કીટ એકલા તો મેલ, પણ બિસ્કીટ તો મેલ.
તો મેલ.
આ કોણ લાવી તું?
એ માર હાડું લાવ્યો
એ
અલે એ અલ્યા
તો
આટલું હોય તો હું હાલ દઈ કશું.
પણ અલ્યા આ બિસ્કીટ તો મેલ લે, અલ્યા તારા નહીં લે.
એ તારા થોડા. હા
અલ્યા પૂરા બે રૂપિયાનું બિસ્કીટ તો મેલ, અહીં ભૂસી મરી જવા આયા અમે.
ત્રણ દાડા ભૂખ્યો હું.
એ દેવલાન તો જઈ આવું, અને દેવલાન તો કઈ કંઈક તારું પડ્યું હોય થોડુંક હાલ કઈ તારે એ તો ટેકો કરવા લાગીએ બરાબર.
હા
એ તો એ તો કશું હતું નહીં, એ તો રાખો ને એમ તો દેવો એવું મોણે નહીં.
અને હવે એને કેપ કરી હતી. હારે ભયા બાપા કરીશ.
લે ઓય બાપા કરીશું ને દેવાન તો હજી એવું ગમે ત્યાં લે
જબરો આઈડિયા હતો,
જબરજસ્ત કોમમાં આવ્યો તો. હા, પણ આ ઓનો ફોન ચો પેલા તારા ફોઈના છોકરાનો ફોન ચમનું રહી ગયો ને તે પાછો લેવા આવ્યો, બધો નખત તારો. લેડ એ પેલું ખાટલા તર પડી દો ચંપલ તારું. મળ્યો મળ્યો? હા,
મસ્ત પ્લાન.
હે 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 પેલો દેવલો અકરા છે, દેવલા તો જરીક આપણે આમ એ તો વાતો કરીશું ને એટલે મળી જવાનો દેવલો. હે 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 જો આ દેવો નહીં, જો તું આ બંબુ લઈ લે, આ તારે અહીં ગાડું ઉભો કરી દે, બરાબર? અને પછી આપણે આપણે કોમ ચાલુ એટલે આપણે મહેનતનો પૈસો સારો, બરાબર ને?
સારું સારું
અને અહીંયા જો હવરમ સીસીડી તો રહેતી હતી, તો સીસીડી હશે ને તો આપણને થોડી કાલશે ખરા, એટલે આપણે બધું કમાઈ જશે. લે તું એ બંબુ લઈ લે, ટેકો કોમ ચાલુ કરી દેવાનું આપણે યાર.
સારું.
કોમે આવે એટલે મજૂરી જ કરવાની, મફત પૈસા નહીં લેવાના કોઈના. શું કહેવું દેવાભાઈ?
દેવાભાઈ
હા, અરે અરે પતી જવાનું, આ ચિંતા ના કરશો તમે.
પેલા તમારે મારી વાત ઉભો રહો, ઉભો રહો, ઉભો રહો, ઉભો
આ પાવડ, અરે અરે પૈસાની ચિંતા નહીં, પૈસા તો બે ત્રણ પછી આવશે તોય ચાલશે.
એ પાવડર લે લે.
મેલ દે, મેલ દે.
એટલે શું પણ હવારમ તો મેં આવ્યા હતા જ ને, નતા ચો.
બે છોકરા બોલાવ્યા હતા, બોલાવા બાર વાગ્યા તમે ખાવાનું કઈ ગયા હતા.
અલે અરે વાત સાચી, પણ અમારે એમાં થયું છે એવું, અમે કઈ કોમમાં આવી ગયા, મહેમાન આયા.
કશા કોમમાં જયારે બાર વાગ્યા છોકરા મોકલે, તમે આ ત્યાં હોશ પડી.
અરે હોત પડી વાત સાચી છે, પણ અમે
એક રૂપિયો તમને મળવા તમે ગમે તે કહેજો, ગમે તે બોણ કરજો, બરોબર?
અરે
બીમાર થઈ ગયો, થોડાક ઝાડા થઈ ગયા તા.
એ તમને ઝાડા થઈ ગયા કે ગમે તે થઈ ગયા, અમે મારા સીધા નીકળો તમે બહાર હેડો, બહાર નીકળો તમે.
હા અમથાન જરીક ઝાડા થઈ ગયા હતા. અરે એમને ઝાડા વાત સાચી હે, પણ અમારું આમાં થઈ ગયું અમથો અમથાન ઝાડા થઈ ગયા ને, અને ચકલે પાણી નતું ને એટલે ભરાયું નતું, એટલે ઝાઝરામને એવો તલામ જતો હતો, બરાબર? હવે કેટલા વાટા મારતા તો તલામ આવી રહ્યા, પેલું ચકલે પાણી આવતું હોય ને ત્યાં ઝાઝરામ પેલું પીપળું ભરેલું હોય, ઝાઝરામ થાય ને એટલે પાણી વધારે જોઈએ, એટલે ઓછા પાણી અમારે અમથાન થાય ને એટલે તલામ ઠેઠ જતો હતો અમથો, એટલે દેવા મોડું થઈ ગયું, નકર અમારે કદી
હમ
પણ અમથા ઝાડા થઈ ગયા, તમને ઝાડા થઈ ગયા એ તમે દોડાવતા હતા હંગાત ચીડે તો
મોડું થાય જ નહીં. એટલે પણ ઓને અમથો તો જઈને એટલે દોડાવા નતા જતા, પણ બચારાને એને કે પેન્ટો બેન્ટો બગડે તો મારે ઘરમાં ચો પહેર ના, એટલે ઓછું ફાવે, ઓછું ફાવે એમ, એટલે કોક કોક વાર આ તો દોડાવવું પડે એમ અમથો.
એટલે ધોતો નહીં આવડતું. હા, એ તમે દોડાવતા હંગાત જતા એવું હતું. કશું મારે તમારી વાત વાપરવી નહીં. મેં તમને બોલાવવા મોકલ્યા હતા, તમે આયા નહીં.
અરે અમે કોમ કરીશું, અમે કોમ કરીશું, તું ચિંતા ના કરી દેવા.
કશું મારું કામ કરવું નહીં, નીકળો તમે અહીં બહાર.
સીસીડી નું ક્યાં? સીસીડી નું
એટલે કોમની વાત ના રાખવાનું ના કે ચીસડો ચો તારે ખાવો હતો.
ભૂખ લાગી હે.
વાત કરી તો તમે હશે તો જ મોડો થશે મારો.
આ તો દેવા, પણ હું શું કહું,
કશું નહીં, મારે કોઈનું કશું વાપરવું નહીં, હું મારા મતે મોડું કરી લઈ, બરોબર?
દેવાભાઈ દેવાભાઈ હું શું કહું, ખીચડી બીચડી પડી હે?
હમ
એટલે આ બી એટલે એ
હે હેડા એના કાંઈ રમરમાય. હા.
હાર હેડો, અરે હેડો, આ તારી કડે નાશ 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 દેવો નકન આજ તો અકળાયો હવાનો હો, નાશ હેડ હેડ નકન નહીં.
ના ના
અને અમે કેવું છે અમથા તને ખબર હે, આપણે કરવા જ્યાં કહાર અને થઈ ગયું થૂલું, બરાબર?
જૂથુલું
એટલે આવું કદી કરાય જ નહીં. પણ આ તો તારી એમાં આવીને મારે કહારનું થૂલું ને થૂલાનું કહાર એવું કરવા જવું પડ્યું.
શું કર્યું? થોડી ખીચડી આલી હોય તોય હારું. હેડો બાપા.
ઓ તો ઘેર જઈને ખાઈ લઈશું, હેડો.